અમેરિકાના વેનેઝુએલાના તાચીરા પ્રાંતમાં એક હૃદયદ્રાવક અને ભયાનક વિમાની દુર્ઘટના બની છે, જેનો વિડીયો જોઈને લોકોના શ્વાસ થંભી ગયા છે. એક નાનું એરક્રાફ્ટ ટેક ઓફ કર્યાની ગણતરીની સેકન્ડોમાં જ આકાશમાં ઊંચાઈ મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યું હતું અને અચાનક તે જમીન પર ધડામ કરતું પટકાયું. જમીન સાથે અથડાતાની સાથે જ વિમાનમાં જોરદાર વિસ્ફોટ થયો અને તે વિશાળ આગના ગોળામાં ફેરવાઈ ગયું. આ ભયાનક દુર્ઘટનામાં વિમાનમાં સવાર બે લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય બે મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ઘટના નજીકથી જોઈ રહેલા લોકોની ભયાનક ચીસો વિડીયોમાં કેદ થઈ છે, જે દર્શાવે છે કે આ દ્રશ્ય કેટલું ડરામણું હતું. મૃતકોની ઓળખ ટોની બોર્ટોન અને જુઆન માલ્ડોનાલ્ડો તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં સંકેત મળે છે કે ટેકઓફ દરમિયાન વિમાનનું એક ટાયર ફાટી જતા પાયલોટે નિયંત્રણ ગુમાવ્યું હશે, જે આ દુર્ઘટનાનું મુખ્ય કારણ બની શકે છે. આ દુર્ઘટનાના પાઇપર શાયેન એરક્રાફ્ટ સાથે બની હતી. વાયરલ થયેલા ડરામણા વિડીયો ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે ટેકઓફ થયા પછી વિમાન ઊંચાઈ હાંસલ કરવા માટે મથી રહ્યું છે. અચાનક તે ડાબી તરફ તીવ્રપણે નમે છે, તેની પાંખ જમીનને અથડાય છે, પછી જોરદાર ધડાકા સાથે વિમાન જમીન પર તૂટી પડે છે. મજબૂત એન્જિન અને ઉત્તમ સુરક્ષા રેકોર્ડ માટે જાણીતા આ ટ્વિન એન્જિન ટર્બોપ્રોપ વિમાન સાથે આવી ઘટના બનવી ચોંકાવનારી બાબત કહી શકાય તેમ છે. સ્થાનિક અધિકારીઓએ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે. તેમણે પુષ્ટિ કરી છે કે ક્રેશ થયેલું વિમાન સરકારી લોજિસ્ટિકની કામગીરીમાં સામેલ હતું. તપાસકર્તાઓનું પ્રાથમિક અનુમાન છે કે ટેકઓફ વખતે ટાયર ફાટવા જેવી યાંત્રિક નિષ્ફળતાને કારણે પાયલોટ માટે આટલી ઓછી ઊંચાઈ પર વિમાનને નિયંત્રિત કરવું અશક્ય બની ગયું હશે. બચી ગયેલા બે ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઉડ્ડયન સત્તાવાળાઓએ આ દુર્ઘટનાના મૂળ કારણ સુધી પહોંચવા માટે ઔપચારિક તપાસ શરૂ કરી છે, જેમાં યાંત્રિક ખામી અને જાળવણીની ખામીઓ પર સવિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તાચીરાની આ ભયાનક દુર્ઘટનાએ વેનેઝુએલાના ઉડ્ડયન સુરક્ષા માળખા પર ગંભીર પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યો છે. પાઇપર શાયન જેવું મજબૂત અને ભરોસાપાત્ર વિમાન જો આ રીતે ગણતરીની સેકન્ડોમાં જ ક્રેશ થઈ શકે, તો દેશમાં વિમાનની જાળવણી અને સુરક્ષાના ધોરણો કેટલા નબળા હશે? ખાસ કરીને થોડા જ અઠવાડિયા પહેલા કારાકાસ પાસે લિયરજેટ 55 ક્રેશ થયું હતું. આ બે મોટી વિમાન દુર્ઘટનાઓએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે વેનેઝુએલાના એરસ્પેસમાં ઉડાન હવે પહેલા જેટલી સુરક્ષિત રહી નથી. સરકાર અને ઉડ્ડયન સત્તાવાળાઓએ તાત્કાલિક ધોરણે પગલાં લેવા પડશે, જેથી નિર્દોષ લોકોના જીવ જોખમમાં મૂકતી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થઈ શકે. અમારી આવી તમામ ઘટનાઓ પર સતત નજર રહેશે.